નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરના કલાલી રોડ પર પીવાના શુદ્ધ પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. કલાલી રોડ પર પીવાના પાણીની લાઇનમાં લીકેજ સર્જાયું ને જેના કારણે લાખો ગેલન પાણીનો વેડફાટ થયો. વોર્ડ નંબર 12 રાકેશ ઠાકોરે તંત્ર પાસે માંગ કરી કે વહેલામાં વહેલી તકે આજે લીકેજ થઈ રહ્યું છે તેનું સમારકામ કરવામાં આવે. એક બાજુ માવઠાને કારણે રોડ રસ્તા પર પાણી અને બીજી તરફ આ પાણીની લાઇનમાં લીકેજ, જેના કારણે પાણી ચારે તરફ ફેલાઈ રહ્યું છે અને લોકોને અહીંથી પસાર થવામાં હાલાકી તો થઈ જ રહી છે, પરંતુ સાથે સાથે આ પીવાનું શુદ્ધ પાણી વેડફાઈ પણ રહ્યું છે.
આજે કલાલી રોડ પર પીવાના પાણીનું ભંગાણ થઈ રહ્યું છે અને લાખો લીટર પાણીનો વ્યય જઈ રહ્યો છે. અને પહેલાં કાના સોસાયટી સામે એક ખાડો પડ્યો છે, એ પાણી પીવાના પાણીનો ભંગાણ ન જતો, એ મહિનો થયો પૂરવા નહીં આવતું કોર્પોરેશન, લોકોને પડવાની રાહ જોઈ રહ્યું છે. અને આ બીજો એક મોટો ખાડો પડવાનો અને એક આટલા કલાલી ફાટક બ્રિજ નીચે છેલ્લા 2 મહિનાથી પાણી લીકેજ છે. આના કરતો બી મોટો પાણીનું લીકેજ છે, જે પાણી લાખો લીટર પાણી જઈ રહ્યું છે, પણ એ કોર્પોરેશને કંઈ પડી નથી. જેમ તેમ પાણીનો વેડફાટ થાય છે, લોકોને પીવાનું પાણી નથી મળતું ને આ લોકો વેડફાટ કરી રહ્યા છે. ખબર નહીં કોર્પોરેશન કેવું કામ કરે છે. લોકોનું ઘરમાં પાણી નહીં પહોંચવાનું, રોડ પર વ્યય થવા દેવાનું, જેમ તેમ જેવું તેવું તંત્ર ચાલી રહ્યું છે, કોઈ કહેવાનું નથી. એટલે મજા પડી ગઈ છે. પાણી પુરવઠા વિભાગને બી મજા પડી ગઈ છે. તમને બતાવું છું દ્રશ્ય કેવું છે. આ તો લીકેજ, આ તો કેવું છે, આના કરતા મોટું કલાલી ફાટક નીચે છે. અને આ જોઈ લો, આ ફુવારો, આ જોઈ લીધું તમે પાણીનો કેવો વેડફાટ થઈ રહ્યો છે. એટલે તંત્ર વહેલી તકે આવીને આને રિપેર કરે ને લોકોના ઘરમાં પાણી પહોંચાડે, નહીં તો પછી રામ રાજ્ય પ્રજા સુખી એવું છે. ખાલી વોટ લેવા આવે છે કોર્પોરેટરો બી અહીંયાથી આવન જવાન છે, એ લોકો બી આવીને અહીંયા જોવે. વોર્ડ નંબર 12ની હાલત તો પથ્થર ફાડી કાઢી છે આ લોકોએ. આખા વિસ્તારની અંદર ખાડા ટેકરા, રોડ રસ્તા તૂટવાના જ છે આના કારણે. અને અહીંયાથી બાજુમાં એક સવારે સ્કૂલમાં જવાનું આવવા જવાનું નાના છોકરાઓને, એટલે આ ખાડા પડશે તો એમને બી તકલીફ પડવાની છે.
તમે કોર્પોરેશનને કમ્પ્લેન કરશો ને તો કોઈ આવશે જ નહીં. આ પાણી આમનામ જયા કરશે અને અહીંયા રોડ પણ તૂટ્યા કરશે. અહીંયા આ અંધેર તંત્ર છે, આ કોઈ કામનું નહીં. તમે ગમે તેવા મેસેજ કરો ને, મારી પાસે 100 મેસેજ છે મારી પાસે કોર્પોરેશનના, તમને બતાવું. આ કોઈ જોવા નથી આવતા. આ કલાલીને તો ડૂબાડી દીધું આ લોકોએ.